અમીરભાઈ રામભાઈ મજીઠિયા, ગામ કાળાપણ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. આ જે જીવામૃત માટેના જે કુંડા બનાવ્યા છે એ ટોટલ 7000 લીટર છે, જે જીવામૃત માટેના કુંડા છે. આ જે નાળિયેરીનો બગીચો છે, નાળિયેરીના બગીચા માટે જે જીવામૃતના કુંડા બનાવ્યા છે તેમાં જ ઓટોમેટિક જે વાલ સિસ્ટમ ગોઠવેલી છે તે વાલ થ્રુ જ જે ધોરિયા મારફતે પિયત સાથે આ જીવામૃત આપીએ છે. આવી રીતનો નાળિયેરીમાં જે દરેક નાળિયેરી છે તેમાં આવી રીતનો નાળિયેરીનો ફાલ આવ્યો છે, જે સતત પિયત સાથે જીવામૃત પી છે ને તેના લીધે સારામાં સારો ફાલ પણ આવે છે. આવી રીતનો દરેક નાળિયેરીની અંદર ફાલ છે, જે જોઈ શકો છો તમે. સંપૂર્ણ જે બગીચાની અંદર નાળિયેરીનો ફાલ જોવા મળે છે અને જીવામૃતના લીધે એટલો બેનિફિટ થાય છે કે આમાં અળસિયા પણ અઢળક પ્રમાણમાં જોવા મળે છે અને સારામાં સારો ફાયદો છે.